આજે જલારામ બાપાની 225મી જન્મજયંતિ છે, જેની ઉજવણી સમગ્ર ગુજરાતમાં ઉત્સાહભેર કરવામાં આવી રહી છે. ત્યારે જામનગરમાં જલારામ બાપાને જમ્બો રોટલાનો પ્રસાદ ધરવામાં આવ્યો હતો. જામનગરના હાપા સ્થિત જલારામ મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા આ વખતે પણ જલારામ જયંતિની વિશેષ રૂપે ઉજવણી કરવાના ભાગરૂપે 7 બાય 7 ફૂટનો વિશાળ કદનો વિશ્વ વિક્રમી રોટલો તૈયાર કરવામાં આવ્યો હતો અને પૂજ્ય જલારામ બાપાને સૌપ્રથમ પ્રસાદ રૂપે ધરવામાં આવ્યો હતો.
દત્તાણી, જલારામ સેવા ટ્રસ્ટ, જલારામ મંદિર, હાપા. પૂજ્ય જલારામ બાપાની આજે 225મી જન્મ જયંતિ છે. અમારી સંસ્થા દ્વારા એ આજે ધામધૂમ ઉજવવાનું નક્કી કરેલું છે. સવારથી જ ગૌશાળાની અંદર સેવા પૂજન કરી, બાપાના ચરણોમાં આશીર્વાદ લઈ અને આજે જે 2005ની અંદર આ સંસ્થાનો જે ગિનિસ વર્લ્ડ રેકોર્ડ છે, રોટલો 7 બાય 7ની સાઈઝ છે એમની અને 64 કિલોનો વજન છે, એ આજે પૂર્ણ બનાવી અને બાપાના ચરણોમાં ધરાવી અને સાંજે મહાઆરતી બાદ લોકોને પ્રસાદી રૂપે વિતરણ ભક્તોને કરવામાં આવશે. અને આ રોટલાની જે ખાસિયત છે કે 2005 પછી આજે આ 41મો રોટલો બનેલો છે, જે બાપાના ચરણોમાં પધરાવી અને બે રોટલા આજે બનાવેલા હતા. એક rajkot ખાતેની એક ટીમ છે એ લઈ ગઈ છે અને ત્યાં rajkotમાં સાંજે મહાઆરતી બાદ લોકોના દર્શન માટે મૂકવામાં આવેલ છે. આ રોટલો છે એ ચાર બહેનોની મદદથી 1.5 કલાકની સમયમાં બનાવવામાં આવે છે. તેમની અંદર 45 કિલો બાજરાનો લોટ છે, 500 ગ્રામ નિમક છે, 15 લીટર પાણી છે અને 2 કિલો ઘીનો ઉપયોગ કરી અને બનાવવામાં આવેલ છે.